ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ Shankar chaudhary વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે આચારસંહિતાના ભંગની. કોંગ્રેસનો આક્ષેપ છે કે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ Shankar chaudhary રાજકીય પદ પર છે, પરંતુ તેઓ કોઈ પાર્ટીના હોદ્દા પર ન રહી શકે, કારણ કે તેઓ બંધારણીય હોદ્દો અત્યારે સ્વીકાર કરી અને વિધાનસભાના અધ્યક્ષ છે. તેમણે કાર્યરીતિનો ભંગ કર્યો છે અને તેમણે આચારસંહિતાનો ભંગ કર્યો છે, માટે તેમને ચૂંટણી પ્રચારમાં જતા અટકાવવા જોઈએ. તેમને નૈતિક રીતે આ કામ ન કરવું જોઈએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ Shankar chaudhary ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખા ચૌધરી વતી પ્રચાર પ્રસારના કાર્યમાં જોવા મળી રહ્યા હતા. બનાસકાંઠા મતક્ષેત્રમાં તેઓ જે બેઠકો કરી રહ્યા હતા તેમાં તે ભારતીય જનતા પાર્ટી કે નરેન્દ્ર મોદીને મત આપો એ પ્રકારની અપીલ કરતા જોવા મળતા હતા તેવા કથિત વિડીયો સામે આવ્યા અને આ વિડીયો મામલે
કે જિલ્લાની અંદર જે પ્રમાણનું હું દાંતા જોઉં છું, જે પ્રમાણનું હું વાવ જોઉં છું, જ્યાં બે જગ્યા ઉપર હોપફુલ કોંગ્રેસને હોઈ શકે, એ બેની અંદર એમણે કલ્પના કરી હોય એના કરતાં વધારે લીડ આ બાજુ મળશે, મોદી સાહેબને મળશે. આવું મને હું બેની તો ભવિષ્યવાણી તમારા બધાની વચ્ચે કરી કરી શકું છું. અને આ શબ્દ મારા યાદ રાખજો, તમે બધા અહીંયા બેઠા છે, તમે શંકરભાઈ કહેતા હતા, આ બે વિસ્તારની અંદર તો એમણે ન ધારેલી હોય એ પોતે લીડનું વિચાર કરતા એની જગ્યાએ ઉલટું એનાથી એમણે ન વિચાર્યું હોય એવડી મોટી લીડ આ બે તાલુકાની હું અત્યારથી કહી શકું છું. દાંતા વિધાનસભા અને વાવ, આ બે વિધાનસભાની અંદર તો જંગી પેલું કહેવાય ને એ પ્રમાણનું રહેશે, જેની કલ્પના ન કરી હોય એ પ્રમાણનું પરિણામ આ બે વિસ્તારમાં હું જોઈ રહ્યો છું. મેં બંનેમાં પ્રત્યેક જોયું છે, મેં કામ જાતે કર્યું છે, એટલા માટે હું કહી શકું છું, મને અનુભવ છે એ વિસ્તારનો.
કોંગ્રેસ દ્વારા ખરાઈ કરવામાં આવી છે અને તે મામલે આચારસંહિતા ભંગની ફરિયાદ ચૂંટણી પંચને પણ કરવામાં આવી છે. કોંગ્રેસના મનીષ દોશીએ આજે જણાવ્યું હતું કે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ Shankar chaudhary બંધારણીય હોદ્દા પર છે, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ છે, તેમણે આચારસંહિતાનો તો ભંગ કર્યો છે, સાથે સાથે તેમણે સંસદીય પ્રણાલીઓ અને કાર્યરીતિના ભાગ એકના પ્રકરણ નવનો એટલે કે નવ નંબરના પ્રકરણમાં જે નિયમો છે તેનો પણ ભંગ કર્યો છે. આ નિયમો શું કહે છે? આ નિયમો કહે છે કે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ જ્યારે તમે બનો છો ત્યારે તમે કોઈ પણ પાર્ટીના હોદ્દા પર કે પાર્ટીના સભ્યપદે છો તેવું રહેતું નથી, આપોઆપ તમે સભ્યપદ પરથી દૂર થઈ જાઓ છો, કારણ કે આ નિયમ જ એવો છે. વિધાનસભાના અધ્યક્ષને આમ તો ન્યુટ્રલ રહેવાનું હોય છે, માટે આ પ્રકારના નિયમો ઘડવામાં આવ્યા છે. પરંતુ જિસકી લાઠી ઉસકી ભેંસ. કોંગ્રેસ ફરિયાદ કરે છે, સાંભળો શું ફરિયાદ કરી છે, આપણે જોઈશું કાર્યવાહી શું થાય છે.
સમગ્ર દેશની અંદર લોકસભાની ચૂંટણી સત્તરમી માર્ચથી જાહેર થતાની સાથે જ આદર્શ આચારસંહિતા લાગુ પડી જાય છે અને આદર્શ આચારસંહિતા જેમ દેશમાં લાગુ પડે એમ ગુજરાતમાં પણ આદર્શ આચારસંહિતા લાગુ પડી જાય છે. બનાસકાંઠા લોકસભાની અંદર ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સન્માનીય શંકરભાઈ ચૌધરી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની તરફેણમાં મત માટે પ્રચાર કરી રહ્યા છે. તેનો વિડીયો સાથેના પુરાવા અમારી સામે આવ્યા અને સ્થાનિક કક્ષાએ રજૂઆત પણ આવી કે આ આદર્શ આચારસંહિતાનો ભંગ કરી રહ્યા છે. તમામ દસ્તાવેજોની ચકાસણી કરતા અને જે જોગવાઈ ગુજરાત વિધાનસભાની દ્વારા પ્રકાશિત સંસદીય પ્રણાલી અને કાર્યરીતિ ભાગ એક તેમાં જે પ્રમાણે સ્પષ્ટપણે ઉલ્લેખ છે કે વિધાનસભાના અધ્યક્ષ જે દિવસથી પદ સંભાળે, એટલે કે તે પોતે એ પદ સ્વીકાર કરે તે દિવસથી તેઓ રાજકીય પક્ષના સભ્ય પદમાંથી ખતમ થઈ જાય, એટલે કે રાજકીય પક્ષથી અલિપ્ત થઈ જવાનું હોય છે અને એ થઈ જતા હોય છે. આ એક આદર્શ સંસદીય પ્રણાલી અને કાર્ય પદ્ધતિના સત્તાવાર જે ગુજરાત વિધાનસભાએ પોતે જ બહાર પાડેલામાં નિયમ છે. સાથોસાથ આ પ્રણાલી પ્રમાણે જ્યારે અધ્યક્ષ પોતે બંધારણીય પદ ઉપર હોય અને બંધારણીય પદ ઉપર કોઈ પણ વ્યક્તિ એ રાજકીય પક્ષના તરફેણમાં કે વિરુદ્ધમાં પણ પ્રચારમાં ભાગ લઈ નથી શકતો, એ સ્પષ્ટપણે ભારતીય ચૂંટણી પંચે પણ જણાવેલ છે. તેવા સંજોગોમાં ગુજરાત વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ આદર્શ આચારસંહિતાનું પણ ઉલ્લંઘન કર્યું છે. તેના વિડીયો સાથેની અમે સંપૂર્ણ રજૂઆત ભારતીય ચૂંટણી પંચ સમક્ષ વિસ્તૃત વિગતવાર સાથે કરી છે અને સાથે સાથે ગુજરાતની અંદર ગુજરાત વિધાનસભાની જે બીજી આવૃત્તિ બે હજાર એકવીસ સંસદીય પ્રણાલી અને કાર્યરીતિ તેનો જે નિયમનું એમને જે સ્થાપિત પ્રણાલી છે અને એની કાર્યપદ્ધતિ છે તેનું પણ એમને નૈતિકતાના ધોરણે ઉલ્લંઘન કર્યું છે. ત્યારે હું આપના માધ્યમથી અને ભારતીય ચૂંટણી પંચને જે લેખિતમાં અમે વિગત આપી છે તેમાં અમે માગણી કરી છે કે બંધારણીય પદ ઉપર ધરાવતા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સન્માનીય શંકરભાઈ ચૌધરીએ આદર્શ આચારસંહિતાનું ઉલ્લંઘન કર્યું છે અને સાથોસાથ નૈતિકતાની દ્રષ્ટિએ તેમણે સંસદીય પ્રણાલી અને કાર્યરીતિના ભાગ એકમાં જે ઉલ્લેખ છે તેનું પણ એમણે નૈતિકતાની દ્રષ્ટિએ ઉલ્લંઘન કર્યું છે. આ સંજોગોમાં તેમને ચૂંટણી પ્રચારની કામગીરીથી દૂર રહેવા માટે ભારતીય ચૂંટણી પંચ કાર્યવાહી કરે. સાથોસાથ નૈતિકતાની દ્રષ્ટિએ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સન્માનીય શંકરભાઈ ચૌધરી પણ નૈતિકતાની દ્રષ્ટિએ આવા પ્રચારથી દૂર રહે તેવી અમે માગણી કરીએ છીએ.
તો આ હતા ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા manish doshi કે જેમણે આક્ષેપ કર્યો છે કે Shankar chaudhary જે પ્રચાર પ્રસાર કરી રહ્યા હતા બનાસકાંઠા લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટી માટે, તેના કારણે આચારસંહિતાનો ભંગ થાય છે અને સંસદીય પ્રણાલી અને કાર્યરીતિના નિયમોનું પણ ભંગ થાય છે. માટે ચૂંટણી પંચ કાર્યવાહી કરે.
Shankar ચૌધરીના પ્રચાર કાર્યમાં જોડાતા અટકાવે અને Shankar chaudhary નૈતિક જવાબદારી સમજી તેઓ પણ પ્રચાર કાર્યથી દૂર રહે. આ કોંગ્રેસની ફરિયાદ પણ છે, અપીલ પણ છે, વિનંતી પણ છે. જોઈએ આ મામલે હવે ચૂંટણી પંચ કંઈ કરે છે કે કેમ, નૈતિક રીતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આ વાતને ધ્યાને લે છે કે કેમ. હાલ સમાચારમાં બસ આટલું. વધુ વિગતો, વધુ સમાચારો માટે જોતા રહો નવજીવન ન્યૂઝને. નવજીવન ન્યૂઝની આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.